આપણે બધાને અને મળે એ માટે માની આરાધના કરવાની હોય ઇકોઝોન નામનો રાક્ષસ આવી રહ્યો છે એ ખબર તો છે ને બધાને બધાને ત્યારે આપણે આપણે બધા માના શરણોમાં પ્રાર્થના કરીએ કે આ ઇકોઝોન રાક્ષસથી બચાવે થશે આજથી 8 વર્ષ પહેલા પ્રવીણ ભાઈ રામે તાલાડા ખાતે આપણા માટે ભૂખ્યા રહી અને 8 વર્ષ માટે તો આ રાક્ષસને ભગાડી દીધો હતો અને અત્યારે પણ રામે બધા માટે ઉઠાવ્યો છે તો આપણે પણ તેમના સાથે જોડાઈને કંઈક કરવું પડશે એક ગિરની દીકરી તરીકે આ જે લોકો ઇકોઝોન લઈ આવવા માગે છે એને મારે અમુક પ્રશ્નો પૂછવા છે

એટલા માટે જે લોકો આ ઇકોઝોન લઈ આવવા માગે છે એને ગીર વિસ્તારની એક દીકરી તરીકે આમંત્રણ આપું છું કે આવો અમારા ગીરમાં અને તમારા પરિવાર સાથે એક મહિનો રોકો તો તમને ખબર પડે કે અમે લોકો કેટલો સંઘર્ષ કરી રહ્યા છીએ પણ આ બધી વસ્તુ એને નઈ સમજે કારણ કે એ લોકો તો એસી ઓફિસમાં બેસવાવાળા છે